તો હાલો મિત્રો, હિંમતનગરથી રાધનપુર જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળે છે, કયા સ્ટેશન ઉપર થઈને નીકળે છે અને ક્યાં થઈને નીકળે છે એની સંપૂર્ણ માહિતી, સાથે સાથે ટાઈમ ટેબલ અને લાઈવ લોકેશન. મિત્રો, દરેક લાઈવ લોકેશન અને ટાઈમ ટેબલના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેની અંદર મિત્રો દરેક માહિતી તમને આ ટાઈપની મળતી રહેશે. ગુજરાતની કોઈ પણ એસટી ડેપોની દરેક માહિતી તમને મળી રહેશે, કઈ બસ ક્યાં થઈને નીકળવાની છે. તો આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે કે હિંમતનગરથી રાધનપુર આપણે જવું છે તો આપણને કઈ બસ કેટલા વાગે મળશે ને ક્યાં થઈને નીકળવાની છે. તો બસ વિડીયોમાં ધ્યાન આપજો. અન્ય કોઈ પણ તમારે માહિતી જોઈએ છે તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલા છે બધી માહિતીના, તો તમે જઈને ચેક કરી શકો છો. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો પહેલા નંબરની બસ છે મિત્રો બાયડથી ભુજ વાયા મોડાસા, સ્લીપર છે, જે બાયડથી નીકળે છે 4 વાગે, જે ધનસુરા તમને મળશે 4:10, મોડાસા 4:30 અને હિંમતનગર ડેપો તમને મળશે 6 વાગે. તો આગળના સ્ટેશનની વાત કરીએ, મીતાપુરા 5:35, વિજાપુર 5:25, મહેસાણા 7:15, ચાણસ્મા 7:50, હારીજ 8:20, સમી 8:44, રાધનપુર 9 વાગે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળના સ્ટેશનની વાત કરીએ તો આડેસર 11:10, ભચાઉ 12:45, ગાંધીધામ 1:30, આદિપુર 1:40, અંજાર 2 વાગે અને ભુજ 3:20 તમને મિત્રો પહોંચાડી દેશે. તો બીજા નંબરની બસ છે મિત્રો ભિલોડાથી ભુજ, સ્લીપર છે, આજે ભિલોડાથી નીકળે છે 6:15, ખંભોઈ 7 વાગે અને હિંમતનગર ડેપો તમને મળશે 7:15. તો વિજાપુર 7:50, વિસનગર 8:40, ઊંઝા 9:40, પાટણ 10:20, હારીજ 11 વાગે અને રાધનપુર તમને પહોંચાડશે 11:25. તો આગળના સ્ટેશનની વાત કરીએ, આડેસર 12 વાગે, અમરાપર કચ્છ 12:25, ભચાઉ 3:10, ગાંધીધામ 3:40, આદિપુર 3:55, અંજાર 4:10 અને ભુજ 5:35 તમને મિત્રો પહોંચાડી દેશે. મિત્રો, ગુજરાતની કોઈ પણ એસટી ડેપોની તમારે માહિતી મેળવવી છે, ટાઈમ ટેબલ કે લાઈવ લોકેશન કે અન્ય કોઈ કોન્ટેક નંબર, તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાં બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો. તો આગળની વાત કરીએ મિત્રો, લુણાવાડાથી ભુજ, જે મિત્ર તમને કેટલા વાગે મળશે? લુણાવાડાથી ભુજ છે એક્સપ્રેસ, જે 3:45 નીકળે છે, જે મોડાસા તમને મળશે 5:07. તો કંભોઈ 6:35. હિંમતનગર ડેપો તમને મળશે 6:35. તો સોનગઢ ઈડર, સવાનગઢ છે, માફ કરજો, 6:52. વિજાપુર 6:53. વિસનગર 7 વાગે, વાલમ 7 વાગે, ઐઠોર 7:10, ઊંઝા 7:41, બાલિસણા 9:44, ધારપુર પાટણ 10 વાગે, પાટણ 10:10 અને રાધનપુર 11:56 અને ભુજ 6:46 તમને ત્યાં પહોંચાડી દેશે. તો છેલ્લા નંબરની છે દાહોદથી રાધનપુર એક્સપ્રેસ છે મિત્રો. તો કેટલા વાગે નીકળે છે દાહોદથી? 11 વાગે સવારે નીકળે છે, જે લીંબડી દાહોદ તમને મળશે 11:44, ઝાલોદ 12:06, સંતરામપુર 1:02, લુણાવાડા 2:26, માલપુર 3:10, મોડાસા 3:35, મોતીપુરા 5:46 અને હિંમતનગર તમને ડેપોમાં મળશે 6:11. તો વિજાપુર 7:37, વિસનગર 9:13, મહેસાણા 9:21, મહેસાણા 10:14, ચાણસ્મા 12:04, સમી 12:38, હારીજ 1:10 અને રાધનપુર 3:20 તમને મિત્રો પહોંચાડી દેશે. મિત્રો, આ એપ્લિકેશનની અંદર તમે લાઈવ લોકેશન પણ ચેક કરી શકો છો. જો બસ ચાલુ હોય તો એનું તમે લાઈવ લોકેશન જોઈ શકો છો. એની અંદર બહુ સરસ માહિતી આપેલી છે, જેની અંદર તમે લાઈવ લોકેશન જોઈ શકો છો. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર દરેક એસટી બસના દરેક રૂટની માહિતી તમને ગુજરાતીમાં મળશે. કઈ બસ ક્યાં થઈને નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી મળી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને આગળ શેર કરજો. એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મિત્રો મળી રહેશે, જેની અંદર તમે કોઈ પણ એસટી બસને સર્ચ કરીને માહિતી મેળવી શકો છો મિત્રો.